તો એક જંગલ હતું. જંગલમાં એક સસલું હતું અને ઘણા બધા પ્રાણીઓ હતા. અને તે સસલું એક ઝાડ નીચે ચરતું હતું અને અચાનક જ વાદળ છવાયું વાતાવરણ થયું અને અચાનક વીજળીનો કડાકો જોરથી પડ્યો, એટલે સસલાને એવું લાગ્યું કે વાદળું મારી પીઠ ઉપર પડ્યું. એ સસલું ભાગવા લાગ્યું. સસલું દોડતા દોડતા બોલતું હતું કે ડટણ આવ્યું, પટણ આવ્યું, ઉપરથી આબ પડ્યું, પીઠ મારી ભાગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. જતાં જતાં એક શિયાળભાઈ મળ્યા. શિયાળભાઈ કહે છે, સસલાભાઈ, તમે કેમ ભાગો છો? તે સસલું બોલે છે પાછું કે ડટણ આવ્યું, પટણ આવ્યું, ઉપરથી આબ પડી, પીઠ મારી ભાગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. તો સસલા સાથે સાથે શિયાળ પણ દોડવા લાગ્યું. આગળ દોડતા દોડતા એક ગધેડાભાઈ મળ્યા અને ગધેડાભાઈ કહે છે, તમે બધા કેમ ભાગો છો? તો સસલાભાઈ બોલે છે કે ડટણ આવ્યું, પટણ આવ્યું, ઉપરથી આબ પડ્યું, પીઠ મારી ભાગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. તો તેના સાથે સાથે ગધેડાભાઈ પણ દોડવા લાગે છે અને પછી આગળ થોડા જાય છે એટલે હાથીભાઈ મળે છે. હાથીભાઈ કહે છે, કેમ બધા પ્રાણીઓ ભાગો છો તમે? તે સસલાભાઈ ફરીથી બોલે છે કે ડટણ આવ્યું, પટણ આવ્યું, ઉપરથી આબ પડ્યું, પીઠ મારી ભાગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. અને આગળ થોડા જાય છે એટલે ગાય ચરતી હોય છે. એ કહે છે કે આ બધા પ્રાણીઓ કેમ ભાગે છે? તો ગાય પણ પૂછવા લાગે છે સસલાભાઈની કે કેમ ભાગો છો? તો સસલાભાઈ ફરીથી બોલે છે કે ઉપરથી આબ પડી, પીઠ મારી ભાગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. બધા પ્રાણીઓ આગળ દોડતા દોડતા જાય છે અને આગળ એક ઊંટ મળે છે. ઊંટ કહે છે, તમે બધા કેમ દોડો છો? તો સસલાભાઈ બોલે છે કે ડટણ આવ્યું, પટણ આવ્યું, ઉપરથી આબ પડી, પીઠ મારી ભાગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. તો બધા ભાગવા લાગે છે અને આગળ જતાં એક વાંદરો મળે છે. વાંદરો પૂછે છે, કેમ બધા બધા તમે દોડો છો? તો સસલાભાઈ પાછા બોલે છે, ઉપરથી આબ પડી, પીઠ મારી ભાગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. તો વાંદરો કહે છે, ક્યાં આબ પડ્યું છે, મને બતાવો. તો સસલાભાઈ કહે છે, પાછળ પડ્યું છે. તે બધા પ્રાણીઓને પછી ત્યાં સસલાભાઈ લઈ જાય છે અને પછી કહે છે, અહીંયા આબ પડ્યું હતું. તો વાંદરો કહે છે, ક્યાં આબ છે? આબ તો ઉપર જ છે ને, નીચે તો પડ્યું જ નથી ને. તો અચાનક જ પાછો એક કડાકો થાય છે. પાછું સસલું બીવે છે અને પછી કહે છે, જો આબ પડ્યું. વાંદરો કહે છે, આ તો વીજળીના કડાકા છે, આવી અફવા ફેલાવી નહીં. અને બધા જંગલવાળા પ્રાણીઓને કહે છે કે આની અફવામાં રહેવું નહીં. બધા પ્રાણીઓ પાછા પોતપોતાની જગ્યાએ જતા રહે છે. તો કેવું લાગ્યું બાળકો આવી વાર્તા સાંભળવાની? આવી વાર્તાઓ નવી સાંભળવી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં.